મૂળાક્ષરો સાથે મિત્રતા. સ્વર. અ, આ, ઈ, ઈ, ઉ, ઉ, ઋ, એ, ઐ, ઓ, ઔ, અમ, અહ. વ્યંજન. ક, ખ, ગ, ઘ, અંગ, ચ, છ, જ, ઝ, અંચ, ટ, ઠ, ડ, ઢ, ણ, ત, થ, દ, ધ, ન, પ, ફ, બ, ભ, મ, ય, ર, લ, વ, શ, શ, સ, હ, ળ, ક્ષ, જ્ઞ. તમે જોયું? અ અને ય પણ એક પ્રકારના વ્યંજન છે. ચાલો મળીએ ક ને. કબૂતરનો ક. કબૂતર બોલે હું હું હું. ધ્યાનથી સાંભળું. હું હું હું. ક વાળા શબ્દો. કમળ, કનક, કમર, કડક. હવે મળીએ ખ ને. ખજૂરનો ખ. મને ખજૂર ભાવે છે. પપ્પા ખજૂર લાવે છે. ખ વાળા શબ્દો. ખમણ, ખડગ, ખરલ, વરખ.
હવે મળીએ ગ ને. ગણેશનો ગ. ગણેશને ચાર હાથ છે, મોટી એમની ફાંદ છે. ગ વાળા શબ્દો: મગર, ગગન, મગન, ગરમ. હવે મળીએ ઘ ને. ઘરનો ઘ. ઘર મારું કેવું મજાનું, મને ગમે તેમાં રહેવાનું. ઘ વાળા શબ્દો: ઘર, ઘન, ઘટક, ઘમર. હવે આવે છે ચ. ચ ચકલીનો ચ. ચકલી બોલે ચી ચી ચી, ફરર ઉડે જી જી જી. ચ વાળા શબ્દો: ચડ, બચત, ચરક, ચરણ. ચ પછી આવશે છ. છ છત્રીનો છ. ચોમાસે છત્રી યાદ આવે, વરસાદથી એ સૌને બચાવે. છ વાળા શબ્દો: છત, છબ, છન, છગન. હવે મળીશું જ ને. જ જલેબીનો જ. જલેબી ગોળ ગૂંચળાવાળી, જોઈ મોંમાં આવે પાણી. જ વાળા શબ્દો: જમ, જગત, જમણ, સમજ. હવે આ છે ઝ. ઝ ઝરણાનો ઝ. એક ઝરણું દોડ્યું જતું તું, એ અધ્ધરથી પછડાતું તું. ઝ વાળા શબ્દો: ઝટ, ઝરખ, ઝડપ, ગઝલ.
હવે મળીશું ટને. ટ ટપાલીનો ટ. ઘરે ટપાલી આવે છે, મામાની ટપાલ લાવે છે. ટ વાળા શબ્દો: ટપ, રટણ, બટન, ટગર. હવે જાણીએ ઠને. ઠ ઠળિયાનો ઠ. બોર બોર ખાઈ જવાય, ઠળિયા એના નાખી દેવાય. ઠ વાળા શબ્દો: ઠગ, મઠ, કઠણ, ઠમક. હવે આવે છે ડ. ડ ડમરૂનો ડ. શેરીએ મદારી આવે, ડમ ડમ ડમરૂ બજાવે. ડ વાળા શબ્દો: ડબ, ડગ, પકડ, સડક. ડ પછી આવે ઢ. ઢ ઢગલાનો ઢ. રૂનો મોટો ઢગલો, જાણે ઊંચો બગલો. ઢ વાળા શબ્દો: ગઢ, ઢગ, ઢબ, સઢ. આ ટ અને ડ તથા ઠ અને ઢ આ મૂળાક્ષરોને ઓળખવામાં ભૂલ ન કરતા. ચાલો હવે આગળ વધીએ. ઢ પછી આવે ણ. ણ ફેણનો ણ. ફેણ ચડાવે નાગરાજા, સૌને ડરાવે નાગરાજા. ણ વાળા શબ્દો: રણ, ભણ, રમણ, ફણસ.
હવે મળીએ તને. ત તપેલીનો ત. તપેલીમાં પાણી ભરાય, સગડી પર મૂકી ગરમ કરાય. ત વાળા શબ્દો: તપ, તલ, રતન, રમત. હવે જાણીએ થને. થ થડનો થ. વડનું થડ મોટું, બાથમાં ન આવે. વડની વડવાઈ લાંબી, બાળ રમવા આવે. થ વાળા શબ્દો: થડ, રથ, પથ, થર. થ પછી ઓળખીએ દ. દ દરવાજાનો દ. ઘરનો દરવાજો ખુલે છે, આંગણે મહેમાન આવે છે. દ વાળા શબ્દો: દલ, દર, પદ, મદદ. હવે શીખીશું the. The ધજાનો the. ફર ફર ફરકે ધજા મજાની, જરા ન અટકે પૂંછ ધજાની. The વાળા શબ્દો: ધન, ધડ, ધડક, ધમણ. હવે કોણ આવશે? ન. ન નળનો ન. ટપ ટપ નળ ટપકે છે, પાણી નકામું બગડે છે. ન વાળા શબ્દો: નખ, નર, નમન, નજર. ન પછી આવે પ. પ પતંગનો પ. મારો ચગે રે પતંગ કેવો સરરરર, વાયો આકાશી વાયરો ફરરરર. પ વાળા શબ્દો: પગ, પડ, પદ, પકડ.
હવે આવશે ફ. ફ ફટાકડાનો ફ. ફટ ફટ ફટાકડા ફૂટે છે, બાળકો આનંદ લૂંટે છે. ફ વાળા શબ્દો: ફળ, ફરજ, સફળ, ફણસ. ફ પછી શું આવે? બ. બ બકરીનો બ. બે બે કરતી બકરી, દૂધ દેતી બકરી. બ વાળા શબ્દો: બળ, બળદ, બતક, બચત. હવે મળીએ ભને. ભ ભમરડાનો ભ. ફર ફર ફરતો ભમરડો, બાળકોને ગમતો ભમરડો. ભ વાળા શબ્દો: ભર, ભગત, ભરત, ભજન. ચાલો હવે ઓળખીએ મને. મ મગરનો મ. પાણીમાં કોઈનું જોર ન ચાલે, મગર કોઈનો પગ જો ઝાલે. મ વાળા શબ્દો: મન, મગજ, મગન, મગર. મ પછી આવે ય. ય યતિનો ય. ધોળા કપડાં પહેરે યતિ, સૌના મનને અપાવે શાંતિ. ય વાળા શબ્દો: યજ્ઞ, યમ, યક્ષ, ભય. હવે પછી કોણ આવશે? ર. ર રમકડાનો ર. બાળકોના સાથી રમકડા, રમવા ગમે રમકડા. ર વાળા શબ્દો: રજા, રથ, રમત, રતન.
ર પછી આવે લ. લ લખોટીનો લ. લાલ પીળી રંગબેરંગી લખોટી, બાળકો લઈ રમવા નીકળે લખોટી. લ વાળા શબ્દો: લટ, લગન, લસણ, લટક. હવે શીખીએ વ. વ વડનો વ. મોટું વડનું ઝાડ ને નાના એના ટેટા, લાંબી લાંબી વડવાઈ ને ઉપર પંખી બેઠા. વ વાળા શબ્દો: વડ, વતન, વંદન, વચન. વ પછી આવે શ. શ શરણાઈનો શ. પી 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 વાગે શરણાઈ, પિંકી સાંભળીને હરખાઈ. શ વાળા શબ્દો: શક, ક્ષણ, શરત, શરમ. હવે આવશે શ. શ ષટકોણનો શ. ષટ એટલે છ અને કોણ એટલે ખૂણો. છ ખૂણાની આકૃતિ, નામ એનું ષટકોણ. શ વાળા શબ્દો: ષટ, ષડ, ચષક, ષડજ. હવે શીખીએ સ. સ સસલાનો સ. ધોળું ધોળું સસલું આમ દોડે તેમ દોડે, ગાજર ખાય, પાણી પીવે, રાત પડે ને સૂઈ જાય. સ વાળા શબ્દો: સમ, સમય, સકળ, સરસ. હવે ઓળખીએ હ ને. હ હરણનો હ. જંગલમાં જોયું એક હરણ, ટપકાવાળું રૂપાળું એક હરણ. હ વાળા શબ્દો: હળ, હરણ, હજમ, હરખ.
હ પછી આવે ળ. ળ ફળનો ળ. કેરી, કેળા, જામફળ, સીતાફળ તંદુરસ્ત રાખે વધારે બળ. ળ વાળા શબ્દો: નળ, જળ, ફળ, બળ. હવે કોણ આવશે? ક્ષ. ક્ષ દ્રાક્ષનો ક્ષ. દ્રાક્ષ મને ભાવે છે, મોંમાં પાણી લાવે છે. ક્ષ વાળા શબ્દો: ક્ષમ, ક્ષણ, અક્ષય, અક્ષત. હવે છેલ્લું વ્યંજન એટલે જ્ઞ. જ્ઞ યજ્ઞનો જ્ઞ. મોટા મોટા યજ્ઞ થાય, દુનિયામાં શાંતિ ફેલાય. જ્ઞ વાળા શબ્દો: યજ્ઞ, અગ્ન, તજજ્ઞ, યજજ્ઞ.